સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. ઉપદેશામૃત પાના નંબર 66, 101. ભય આવી પડે તો તેનાથી ભાગતો નથી, અથવા ભય ન હોય તો તેને ખોળવા જતો નથી. એટલે પ્રભુશ્રીજીએ બોધ આપ્યો છે અને કુપોદનું વચન ઉપર રાખ્યું છે કે નહીં બનવાનું નહીં બને, બનવું વ્યર્થ ન જાય, શાને ઔષધ ન પીજે જેથી સઘળી ચિંતા જાય. અને આ તો ઉપદેશ બોધ જેવું છે. સિદ્ધાંત બોધ એ છે કે બનનાર તે ફરનાર નથી ને ફરનાર તે બનનાર નથી. એટલે ભય આવી પડે તો તેનાથી ભાગતો નથી, ભાગી જાય અને એનો ઈલાજ ન કરે યથાર્થ કે જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે, એટલે ભાગ્યો એટલે આર્તધ્યાન જ થાય ને. અને ન હોય તો તેને ખોળવા જતો નથી. સાદી ભાષામાં પેટ ચોળીને પીડા ઊભી નથી કરતો. ઘણા પેટ ચોળીને પીડા ઊભી કરે, શાસ્ત્રીય ભાષામાં એને ઉદીર્ણા કહેવાય. તો આપણી એવી શક્તિ નથી, એ જ્ઞાની કરે ઉદીર્ણા, કૃપાળુદેવ કરે, પ્રભુશ્રીજી કરે. પ્રભુશ્રી તો જાહેરમાં કહેતા હજી આવો વેદની, હજી આવો, કહેતા તાવલી આવી છે, હજી વધારે આવો. ખોળે એટલે કે પછી અમે ક્યાં ઉઘરાણી કરવા આવશું, અમે તો વયા જવાના છીએ. પછી પાછા કહેતા ઘર છોડીને જવાના છીએ, હા અમે ઘર છોડીને જવાના છીએ, પછી આવવાનું નથી પાછા અહીંયા. કોઈ વ્યવહારમાં ઉઘરાણી કરો તો એમ કે ને ક્યાં ભાગી જવાના છે, અમે ગામ છોડીને થોડા વયા જવાના છે, અમે કે ગામ છોડીને વયા જવાના છીએ, એટલે હજી આવો હજી આવો. આ તો જૈનમાં, જૈનેતરમાં કુંતા માતાએ શ્રી કૃષ્ણને કહ્યું તકલીફ આપો અમને. તો કે બુઆ આ શું કરો તમે, હું તમને જે માગું એ આપવાની આપણે શરત હતી એટલે તો માગું છું, આપ તકલીફ. કુપોદેવે બે પત્રમાં લખ્યું છે, 443 અને 447 આમને સામને. એક જૈન પ્રમાણે છે, એક જૈનેતર પ્રમાણે છે કે તકલીફ પડે ને આવી, ખરેખર તો આત્મદ્રષ્ટિ ત્યારે થાય, પણ આપણે હજી એ દેશે નથી પહોંચ્યા, સમ્યક દર્શન નથી થયું, એટલે આપણે ઉદય આવેલા કર્મ ખાલી સંભવ રહે જ્ઞાનીના વચનને આધારે તોય ઘણું ઘણું. એટલે કહે છે ન હોય તકલીફ તો ખોળવા જતો નથી, સામાન્ય મુમુક્ષુ જિજ્ઞાસુ માટે. જ્ઞાની તો પછી ઉદીર્ણા કરે, જાણી કરીને એવું કરે. દેવકરણજી મહારાજ કહે છે ને ગોપાલદેવને કે આવું શરીર કેમ કૃશ થઈ ગયું છે? તો બે ક્યારા, શરીરનો અને આત્માનો. આત્માના ક્યારા તરફ પાણી વાળ્યું, શરીરનો ક્યારો સુકાઈ ગયો, તો જ્ઞાનીને આનંદ દયાનું શું? તો પછી કે એ છોડી દેવી છે અમારે, કરવું કરવડાવવું કરતા પ્રત્યે અનુમોદવું. એટલે ભય આવી પડ્યો તો તેનાથી ભાગતો નથી, અને ભાગે તો કંઈ કર્મ ઘટી ન જાય, આર્તધ્યાન થાય, પણ સમભાવે વેદે અને સમ્યક ઉપાય આદરે.
તો જે સોલ્યુશન 6 મહિને મળવાનું છે 6 અઠવાડિયામાં મળી જાય. ગોપાલદેવે વચનામૃત 460માં કહ્યું છે કે ઉદય આવેલા કર્મમાં સંભાવ રાખે, રૂડા પુરુષોને અઘરું છે આ, પણ રાખે તો નવીન બંધનો હેતુ થતી નથી. અને ઘણીવાર જ્ઞાનીના આશ્રયે અને શરણે જાપ કરે, એના વચનમાં કરે, શુભનો બંધ પડે ને, અશુભનો બંધ છે એટલે તકલીફ આવી, શુભનો બંધ પડે અશુભ ઘટી જાય. 368મા પત્રમાં ગોપાલદેવે કહ્યું છે સૌભાગભાઈને કે જે ઉપાધિ ઘણા લાંબા કાળ પૂરી થશે, એ જ્ઞાનીનો ખરો આશ્રય હોય તો અલ્પ સમયમાં પૂરી થાય. એટલે આ સિદ્ધાંત આપણે ઘણીવાર વ્યવહારિક તકલીફ, આપણે તો ગૃહસ્થ વ્યવહારમાં ડગલે ને પગલે આવવાની છે ઉપાધિ. જ્ઞાની પ્રત્યે જેને કેવળ નિસ્પૃહ ભક્તિ છે, માગે નહીં કે મેં લોહી આપ્યું છે હવે કોરોના ન આવે, હે ભગવાન મેં રિપોર્ટ આપ્યો છે હવે કેન્સર ન આવે, કેન્સર ભલે આવતું પણ મને એ કર્મના ઉદયમાં આવે સંભવ રહે એવી શક્તિ આપજે તું. અને આ પ્રાર્થના કરે ને ઘણી વાર શુભનું બંધ પડે ને કેન્સર હોય જ નહીં, ટીબીની ગાંઠ આવે ને 6 અઠવાડિયામાં મટી જાય. એટલે ઘણીવાર નથી આવતું કે ફલાણો મંત્ર કર્યો ને રોગ મટી ગયો, એ હતું જ નહીં નિદાન, ખોટું નિદાન હતું. એ ગાંઠ ટીબીની હતી, કેન્સરની હતી નથી. નથી કહેતા ફલાણા મહારાજની પૂડીથી, પાણીથી, મંત્રેલા પાણીથી. ગોપાલદેવ વાળા ઘણા કહે કે આ જાપથી રોગ વયો ગયો. જાપથી રોગ, આ રોગ, આ ભવરોગ માટે જ છે. આ બ્રહ્મચારીને પ્રસંગ બનેલો સુરત જિલ્લાના મુમુક્ષુઓ કે હું સહજાત્મક પરમગુરુ બોલું છું ને મંત્ર, એ નાગનું ઝેર ઉતારું છું. બ્રહ્મચારીજી કહ્યું આ સંસારનું ઝેર ઉતારવાનો મંત્ર છે, નાગનું ઝેર ઉતારવાનું નહીં. ઉતરે કે નહીં એ વાત જ નથી અહીંયા, કેમ કે વ્યવહાર છે. ઉતરે તો નવાઈ નથી કાંઈ. જો ગારુડી મંત્રથી નાગનું ઝેર ઉપડે તો પૂર્ણ સ્વરૂપી જ્ઞાનીએ આપ્યો હોય તો ઉતરે જ, પણ એને માટે વાપરવાનું જ નથી. પ્રભુજી સાદી ભાષામાં કહેતા, ડુંગળીને ક્યારે કેસર ઢોળ્યા? પકવવી છે ગંધાતી ડુંગળીને લસણ, એમાં કેસરનું ખાતર હોય. નવકાર મંત્ર, લોગોસ કે ઉવસગર સ્ત્રોત કે સહજાત્મક પરમગુરુ આત્માર્થે છે. સદગુરુ વૈદ્ય સુજાણ, સુજાણ એટલે સ્પેશિયાલિસ્ટ. આજકાલ સ્પેશિયાલિસ્ટનો જમાનો છે ને, હાર્ટના સ્પેશિયાલિસ્ટ, હાડકાના સ્પેશિયાલિસ્ટ, આંખમાં પાછા પાતળા પડદાના સ્પેશિયાલિસ્ટ, મોતિયાના જ ખાલી સ્પેશિયાલિસ્ટ. એમાં એક જ રોગ હાથમાં લે છે આ, નાક કાન ગળાના કેસ લેતા જ નથી આ. ભવ રોગ અને ભાવ રોગ. સદગુરુ વૈદ્ય સુજાણ. એટલે જ્ઞાની પ્રત્યે જેને કેવળ નિસ્પૃહ ભક્તિ છે, પોતાની ઈચ્છા તે થકી પૂર્ણ થતી ન દેખીને પણ ભાગી નથી જતો. હમણાં પ્રભુજીએ કહ્યું ને, જેને દોષ આવતો નથી એવા જે જીવ છે તેને જ્ઞાનીને આશ્રયે ધીરજથી વર્તતા આપત્તિનો નાશ હોય છે. નિકાચિત હોય ઘણીવાર પણ નાશ નહીં થાય.
તો અથવા ઘણું મંદપણું થઈ જાય છે એમ જાણીએ છીએ. પણ એટલે ભક્તિ કરતો હોય કે હું ભક્તિ કરું છું ને એટલે ખરેખર લખ્યું જ કૃપાળુદેવ, તો પાછું સૌભાગ્ય લખ્યું છે તો ન થાય. પછી નિષ્કામ ભક્તિ જોઈએ. આ જ વાત શ્રી કૃષ્ણે અર્જુનને કહી છે. હું જીતીશ કે નહીં? ધ્રુજતો હતો અર્જુન. મને શું ખબર કે તીર કામટું હાથમાં લે, ચડાવ બાણ. ના, તમે કહો પહેલાં હું જીતીશ કે નહીં? જો હા પાડું તો હું બળથી લડું. કર્મણી એવા અધિકારીસ્તે મા ફલેશુ કદાચન. ઉપાધિમાં સહનશીલતા સિવાય, સંભાળ સિવાય બીજો કોઈ ઉપાય નથી. પણ પૂર્વ કર્મ વેદતા જો તમે શોચ કરો છો તો હવે આનાથી નવા તો નથી બાંધતા કે આનાથી આકરું ફળ આવે કૃપાળુદેવ. એટલે ભાગી નહીં જવાનું. પણ આપણે હજી આ ભૂમિકામાં બ્રહ્મચારી કહ્યું, જે ગુનો કે જે તકલીફ નડે છે ને એ યાદ કરી અને સહજાત્મ સ્વરૂપ પરમગુણની માળા કરવાની, ચિત્રપટ સામે રાખીને કૃપાળુદેવ. એટલે એ કર્મ સામે લડવાની શક્તિ મળે અને પુણ્યનો બંધ પડે, શુભનો બંધ પડે તો અશુભ વયું જાય, વયું જ જાય, ઘટી જાય. એટલે શું તમારે કોઈ પણ પ્રોબ્લેમ, સમસ્યા, રોગની વાત કરીએ તો કૃપાળુદેવે 3 પત્રો આપ્યા છે, 772, 73 ને 74. નવલચંદ ડોસા પૂછતા બધું કે દવાથી રોગ મટતા હશે? કૃપાળુદેવે સમજાવ્યું છે. ગૃહસ્થ વ્યવહારમાં એકાંતે ના નથી દવા લેવાની, એ સાવધ્ય હશે તેનું ફળ તો મળશે, પણ રોગ ન મટે એમ નહીં, મટી જાય. રોગ કયો છે? પૂતગલ વિપાકી વેદના છે. દવા શું છે? પૂતગલ છે. એક પૂતગલ બીજા પૂતગલને ધક્કો મારે હટાડી દે. અથવા કોઈ વિજ્ઞાન છે, વિતરાગ વિજ્ઞાન. મેલેરિયાનો તાવ આવે ને 105, એટલે અડધી કલાકમાં જો એ ઉતરે નહીં ને તો મરી જાય માણસ. મેલેરિયાના તાવનું એ ટોક્સિન એટલે ઝેર નાના મગજમાં જાય, એટલે તાવનું જે સેન્ટર હોય ને ત્યાં 98ને બદલે 104 કરી નાખે. તાવની દવા લ્યો મેલેરિયાની તાવની, એટલે એક એ પૂતગલ ત્યાં જાય એટલે ઓલાને ધક્કો મારે. તો ધક્કો માર્યો ને તો કુદરતી રીતે તો 98 જ હતું, એટલે 104 વાળાને ધક્કો માર્યો, પૂતગલે પૂતગલને ધક્કો માર્યો, તાવ વયો જાય. કે ભાઈ જાદુ નથી કાંઈ. એ ટીકડી લીધી હોય ને સાથે મંત્ર કરતો, એટલે ઓલા ફલાણા બાવાના મંત્રથી મારો રોગ વયો ગયો. પછી ઓલાને નામકર્મનો ઉદય છે અને મિથ્યાત્વ સેવનનો ઉદય છે, અને બાવાને લાભ અંતરાય કર્મ ઓછા થયા છે એટલે કમાવાનો, નામ એ કમાવાનો અને કીર્તિ એ કમાવાનો, અને આ મિથ્યાત્વ. આનું પુણ્ય કયું છે? રોગ મટ્યો એટલે પાપાનુબંધી પુણ્ય છે કે રોગ મટે ખરો, અનુબંધ પાપનો, મિથ્યાત્વ સેવન મટાડ્યો. ફરીવાર જે થશે ને ત્યારે કર્મ ઉદયમાં આવશે ને, સીમંધર સ્વામી આવે તોય ન મટે. પછી કૃપાળુદેવ કહ્યું
927મા પત્રમાં.
કે પછી અબાધા કાળમાં હોય તો ઠીક છે, ઉદય થઈ ગયો, પછી જીનેન્દ્ર ભગવાને ન બચાવી શકે. એટલે કે ભાગી નહીં જતો તું, સમભાવથી ભોગવજે. અને ન હોય તો શાંતિથી બધા સાધનો અનુકૂળ છે તો ભક્તિ કરી લે. આવો અવસર ફરીવાર આવવાનો નથી. ના પછી કરીશ, પછી પછી પછવાડું. આજ જેવો મંગલદાયક દિવસ શુભ કામ માટે ધર્મના બીજો છે નહીં. પુષ્પાળામાં કૃપાળુદેવ હાલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.